નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માટે વધુ એક આગાહી, ચૂંટણી પહેલા મોટી જાહેરાત, હોળી પર 2 ગેસ સિલિન્ડર મફત, ખેડૂતોને ઘર બેઠા 42,000 રૂપિયા, 6,000ને બદલે 8,000નો હપ્તો, આધાર કાર્ડમાં ફરીમાં થશે સુધારો, રાજ્યમાં 6.65 લાખ રેશન કાર્ડ બ્લોક કરાયા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પાક વીમા યોજના ફરી શરૂ, ખેડૂતોને વગર વ્યાજે 50,000 લોન. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે. ગુજરાત માટે વધુ એક આગાહી. ગરમીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જાય તેવી શક્યતા દર્શાવી છે. આગામી 7 દિવસોમાં રાજ્યનું હવામાન સૂકું અને ડ્રાય રહેશે તેવી આગાહી કરાઈ છે. ગઈકાલે પણ અમદાવાદ શહેરમાં 34 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ચૂંટણી પહેલા મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ 24,420 કરોડ રૂપિયાના બજેટને મંજૂરી પણ આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી પી એન કે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. હોળી પર 2 ગેસ સિલિન્ડર ફ્રી. જો તમે પણ યુપીમાં રહો છો તો આ સમાચાર તમારા માટે કામના છે. રંગોના તહેવાર હોળી પર ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે ગરીબોને મોટી ભેટ આપી છે. રાજ્યની સરકારે કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળી પર 2 મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. તેનાથી પ્રદેશના 1.37 કરોડથી વધુ પરિવારોને સીધો ફાયદો થશે. આ માટે 2023-24ના બજેટમાં આ યોજના માટે 2312 કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું છે. ખેડૂતોને ઘર બેઠા 42,000. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને પણ 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા 42,000 સહાય આપવામાં આવશે. 6,000ને બદલે 8,000નો હપ્તો. ખેડૂતો માટે આવનારા 2024ની લોકસભાની ચૂંટણી પહેલામાં સારા સમાચાર મળી શકે છે. 2024માં રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાશે, તેથી સરકાર ખેડૂતોને ભેટ આપીને કૃષિ ખુશ કરવા માંગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોઈ ખાસ જાહેરાતો કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતોના માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત પણ થઈ શકે છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડના દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2023 હતી, તે વધારીને 3 મહિના વધારી છે, 14 માર્ચ 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર my Aadhaar application launch કરવામાં આવી છે. જે મિત્રો આધાર કાર્ડ, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવામાં આવે તે 14 માર્ચ પહેલાં કરાવી શકે છે. રાજ્યમાં 6.65 લાખ રેશન કાર્ડ કરાયા બ્લોક. રાજ્યમાં નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ NFSA 2013 હેઠળ નોંધાયેલા 72 લાખ રેશન કાર્ડ ધારકોમાંથી 6.65 લાખ ખેડૂત રેશન કાર્ડ ધારકોને તેમાં સમાવિષ્ટ 29 લાખ લોકોના શંકાના આધારે છેલ્લા દોઢ મહિનાથી બ્લોક સાયલેન્ટ કરી દેવાયા છે. એટલે કે સાયલેન્ટ રેશન કાર્ડ ધારકોને મફત અનાજની યોજનાનો લાભ મળી શકતો નથી. અમદાવાદમાં 1.18 લાખ રેશન કાર્ડ ધારકોની 4.99 લાખ લોકો વંચિત થઈ ગયા છે. આ તમારે ફરી ઈ-કેવાયસી કરવું પડશે, ત્યારબાદ જ સરકારની મફત અનાજની યોજનાનો લાભ લઈ શકો છો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આવેલ મહુવા માર્કેટ યાર્ડમાં સૌથી વિશ્વસનીય સ્થાન બન્યું છે. 1 માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક થઈ હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 86,557 રૂપિયાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના 206 રૂપિયાથી લઈને 286 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના 68,000 ગુણી આવક નોંધાઈ હતી, જેના પ્રતિમણનો ભાવ નીચા ભાવ 100 રૂપિયા અને ઊંચો ભાવ 349 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ સિવાય મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેના કારણે ના નીચા ભાવ 1009 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1114 રૂપિયા સુધીના નોંધાયા હતા. પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરી પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમાની યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. ખેડૂતોને વગર વ્યાજે 50,000 લોન. પંજાબ નેશનલ બેંક ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવી છે. 50,000 રૂપિયાની સહાય લોન આપવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ તેની ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી કરવા માટે પણ કરી શકો છો. તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈપણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. જ્યારે આ લોન ચૂકવવા માટે 5 વર્ષનો સમય આપવામાં આવે છે. જ્યારે આ લોનમાં કોઈપણ પ્રકારનું વ્યાજ ચૂકવવામાં આવતું નથી. જેથી જે ખેડૂતો વગર વ્યાજે 50,000 રૂપિયાની લોન લેવા માંગતા હોય તે પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.